ગોડના મુવાડા પાસે ડુંગર ઉપર લાગેલી આગ હવે કાબૂમાં આવી છે. સમગ્ર રાત્રિ દરમિયાન વન વિભાગે ભારે જહેમત ઉઠાવી અને હવે જે આગ છે તે કાબૂમાં આવી છે. એર ગનની મદદ લેવાઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. વનરાજીમાં આગ લાગતા હવે તેને કાબૂમાં લેવામાં મુશ્કેલી પણ ઊભી થઈ હતી, પરંતુ ભારે જહેમત બાદ આખરે આ આગ છે કે જે કાબૂમાં આવી છે. ડુંગર ઉપર આગ લાગતા દોડધામ પણ મચી ગઈ હતી, પાણીનો મારો પણ ચલાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. તો સમગ્ર રાત્રિ દરમિયાન ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. ડુંગર ઉપર આગ લાગતા દોડધામ પણ મચી ગઈ હતી અને વનરાજ્યમાં આગ લાગતા તેને કાબુ મેળવવામાં પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. મહીસાગરના ગોડના મુવાડા પાસે ડુંગર ઉપર આગ લાગી હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. એરગન અને પાણીની મદદથી આગ ઉપર હવે કાબુ મેળવાયો છે અને હાલ આગ કયા કારણોથી લાગી હતી તેની પણ તપાસ કરવામાં આવશે, પરંતુ હાલ જે આગ છે તે બેકાબુ બની હતી તેની ઉપર એરગન અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી છે.